જમ્મુ અને કાશ્મીરના પાલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા અને વીસથી થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે આ સમયે પીપી સવાણી પરિવાર અશોકગ્રસ્ત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરે છે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણીએ આજે જાહેર કર્યું છે કે ઘરના મોભી ગુમાવી ચૂકેલા પરિવારની સાથે પીપી સવાણી પરિવાર ખભે ખભા મિલાવીને ઉભો છે પહેલગામના આતંકવાદી હુમલામાં ભોગ બનેલા પરિવારના બાળકોના શિક્ષણની તમામ જવાબદારી અમે ઉઠાવીશું આ પરિવારનું બાળક જે શિક્ષણ મેળવતું હશે અને જે બાળકને પીપી સવાણી શાળામાં કે એની યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણ મેળવવું હશે તો અમે એની તમામ રહેવા જમવાની તથા શિક્ષણ સહિતની વ્યવસ્થા પણ આ પીપી સવાણી ગ્રુપ પાડશે ભૂતકાળમાં જમ્મુ અને કાશ્મીરની ઉરી હુમલા વખતે પણ શહીદ પરિવારના બાળકોના શિક્ષણની જવાબદારી ઉઠાવી હતી એમ જ બીજા હજારો બાળકો પણ પરિવારના મોભીના જતાં રહેવાથી શિક્ષણથી વંચિત રહે તેની જવાબદારી સવાણી પરિવાર ઉઠાવતું રહ્યું છે આજે દેશ આખો દુખી છે વ્યથિત છે અને આક્રોશિત છે ત્યારે પીપી સવાણી પરિવારે ફરી એક વખત પોતાના સંવેદનશીલ સ્વભાવની પ્રતિતિ કરાવીને મૃતકના પરિવારના બાળકોના શિક્ષણની જવાબદારી ઉઠાવવાની જાહેરાત કરી છે સરકાર સામે સંકલન કરી આ પરિવારનો સંપર્ક કરવામાં આવશે સુરત સ્થિત રહેતા શૈલેષભાઈ કળથિયાનું પણ આ આતંકી ક્રૂર હુમલામાં મોત થયું છે ત્યારે તેમના બંને દીકરા દીકરીનું સપનું ડોક્ટર એન્જિનિયર બનવાનું હોય ત્યારે આ સપનું પૂરું કરવા માટે પણ તેમના બાળકોને પીપી સવાણી શાળામાં અભ્યાસ કરવો હોય તો તેમનું સપનું સાકાર કરવા માટે પણ પીપી સવાણી ગ્રુપ સહયોગી બની છે જમ્મુ કાશ્મીરમાં અઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ કે જેમને સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે પીપી સવાણી પરિવાર પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી સ્કૂલ ગુજરાત બોર્ડ સીબીએસસી બોર્ડ ઇન્ટરનેશનલ બોર્ડ જે ડબલ નીટ અને પીપી સવાણી યુનિવર્સિટી જ્યાં સુધી પીએચડી સુધી જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અક્ષર દત્તક લેવામાં આવશે બાળકોને રહેવા માટે હોસ્ટેલ જમવાનું ફીઝ આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી લેશે